એટલે આ ખરા બપોરની કોઈની તાકાત હે કે આપણા ખેતરમાં પગ મેલે? એવું કરો લે, નીકળો અહીંથી. ખેતરમાં ખબર નહીં તમારા ભા નીકળ્યા હવે અહીં. શું કરું લે?
એટલે આ ગામમાં જવું બીડી પીટી લેવા.
આ તમારા ભા મળી એટલે જ તમારે નેકળતા ફાવો અહીં.
એટલે ના ના ના, એવું નહીં.
નેકર નેકર હાલે. એ ભાવ.
એટલે આ રૂએ ભરાવાનું છે ને.
કાકા, ફોન આવ્યો.
કોણ છે આવું આવ્યું? એટલે આ તો મારા આઢું છે. હલો.
હલો, શું કરો હો?
બોલો બોલો આઢું. કોઈ નહીં, આ ઘેર આવીને બેઠા છીએ અત્યારે.
હા, તમારા ઘરના બાજુમાંથી નીકળતો તો વિચારતો કે તમારા ઘેર ઓટો મારી આવું.
અલ્યા આવો ને યાર, 6 મહિના થઈ ગયા, તમે તો હજુ આયા નહીં ને યાર.
હારું હાલો, આવું છું તને થોડી વારમાં.
હા તે આવો આવો, બસ બેઠા જ છીએ અમે ઘરે.
હા હા.
આ તો મારું વાળું લાલભાનું ખેતર જોઈ નો તો ના મસ્ત છે.
લે, હવે ખેતરમાં શું કરો લે?
હા, અમારે ઓમ જવાનું, ઓમ જવાનું.
આ પેલો રસ્તો નહીં આમ ફરી નીકળે એવો લે. હા લે, નેકળો ના કે ભાઈ નાખે, નેકળો.
એ કીચડ કીચડ બહુ.
99 મર્ડર કરવા ખબર નહીં તમને? રાખ લે, આમ થઈને કાઢ ન હોય, નહીં દેખાતો હોય ભા આવે તમારા હોય.
શું થયું પણ?
હા, આમ ઉતર, ભૂ ઉતર તો.
શું થયું? આ હું તો મારા રસ્તે હેડ્યો જઉં. શું થયું?
હા, શું જવું હે?
હા, આપણે રઘુભાઈ ઘેર.
લે, આપણો બોડારિયો, એ બોડારિયાના માથાની માથાની આલી પડશે દિયોરને લાગે.
હોવ. એટલે પણ શું થયું?
હા, એટલે હું હેડે હું અમુક ખબર નહીં, સાઈડમાં થઈને નીકળવાનું હોય કન.
શું થયું? અરે પણ હું તો મારા રસ્તે હેડ્યો જઉં.
હા, લાગે તમારે લાગે માર ખાવો હતો ને હું.
હા, અરે હું કરી શું લેવા તમે? હે, શું કરી લેવા? હા, હું કરી શું લેવા તમે?
એ જોઈ લે.
હા, આયા પાછા એકી આફોટે સેપટે પર નાખ્યા. એટલે પાવર નહીં કરવાનો વળી, બીજા ગામનું એટલે પાવર કરો. હા
અલ્યા આવો આવો મહેમાન, બેહો બેહો.
હા હા, બોલો. હા હા, લો.
બોલો, કેવું ચાલે તમારે?
બસ શાંતિ. આ તમારા ગામમાં ચેવા ચેવા માણસો હે બધા.
કેમ, શું થયું?
એ શીખા ચિયો હતો 99 મર્ડર નું કહેતો કે 99 મર્ડર કરે
કાકા, લાલભાઈ હશે.
છે. શીખા લાલભાઈ લાલભાઈ જ કોક નામ દેતો હતો એ રોય.
તે સુધી તો અમારા ગામમાં બહુ ખતરનાક માણસ છે યાર.
અલે હું ખતરનાક, હાલ ઝૂરીને આવ્યો. તમે શું બીવો છો? હું નહીં બેઠો અભી હાલ મારીને આવ્યો ને.
એ તો એમનાથી તો આખું ગામ બીવાય છે યાર.
અલે કશું નહીં, હું નહીં. હા, બી હાલત પાડી દઈને આવ્યો ને તો.
શું વાત કરો, તો એના તો જવા નહીં દે તમને, હવે બબાલ કરશે આજે તો 100%.
અલે તો કશું ના કરે, હું બેઠો હું. તમ તારે આ રહ્યું પોઠું ઉભા રહેજો, આવા દો નહીં, બીતો નહીં નહીં હું.
હા, તમે તો એ તો અમારું ગામમાં રહેવાનું કાઠું કરાવી દેશો તમે મહેમાન.
અલે હું બેઠો તો સુધી નહીં પીવાનું. હા,
લે,
અરે
હા,
એ એ એ એ
લે, ઉભા રે લે.
મને પાડો. અરે બોડારિયા.
અલ્યા, મેં કશું નહીં કર્યું.
નેકર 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 નેકર, પાડી દે હમણાં. મારા હારા હમણાં શું છે પેલો? હા, દેખાતો આજ નહીં મેલવા દ્યો એક કે. લે, આજુ અંદર રહ્યો બોડાર્યો. નેકર નેકર નેકર.